ક્યાં વધાવો?
હવે નવ અગિયાર તેર કશું ના બને, ખાલી હાથે ઉતરી. હરુભાઈ માણા એવો ન મળતો ભાઈ.
હા દાદા, હા, સાચું સાચું
બાકી માના ધર્મ ને કદાચ જગત વાતું કરે ભાઈ રાજુભાઈ, બાકી મારા ધર્મ પાસે ખાલી હોકારો પુરવાર, જો દુનિયામાં એનો ઇતિહાસ ના બનાવી દો હું વિક્રમ.
સાચું દાદા,
પણ ઝાલાભાઈ વિચારેલું બધું બનતું નહીં ભાઈ.
સાચું સાચું
તમે વિચારો ને હું વિચારું એ અલગ છે ભાઈ.
સાચું સાચું દાદા,
તમે તમારા વિચારે દોડો તો એમાં દુઃખ વધે ભાઈ, અને એ તો ભાઈ મારા વિચારે હાલો ને તો એ ડગલે ને ડગલે તમને શાંતિ ને સુખ જ મળે છે.
સાચું સાચું
વેણ જોતું વધાવો ના કરતા ભાઈ.
છે બેન,
હવે દસ ના બનાવું ભાઈ, આઠ જ બને તો વેણમાં.
આઠ જ બન્યા દાદા.
મારી રમત કોઈ સમજ્યું નહીં, સમજી ના શકે ભાઈ.
સાચું દાદા, સાચું
ખરું ભાઈ, બે ભાષા વાળું માણા હોય બે ભાષા બોલું, એક ભાષા વાળું માણા હોય એક ભાષા બોલું ભાઈ.
સાચું સાચું.
દાણા તો રાજુભાઈ દુનિયાને દેખાડવા છે ભાઈ. બાકી જગ્યા ઉપર પગ મૂકું જો જગત આખું કદાચ વૈણા વાળતું હોય હરુભાઈ, પણ મારો ભગવાન એવું કહે છે ભાઈ કે હરુભાઈ જગ્યા ઉપર પગ મેકું જો એ કદાચ ગમે એવું નડતર હોય, મારા ઘોડાના પૂંછડા લઈને જો ઢળતું ના કરી દઉં.
હા દાદા, સાચું દાદા,
જગતમાં ક્યાંય વાળવા જ્યાં નહીં ભાઈ રાજુભાઈ. અને જ્યાં લગીના હુરત નારાયણ છે, રાજપૂતના દીકરા છે, જો વૈણા વાળવાના આવે એટલે અમારે નવે વરે વળવું નકામું ભાઈ. ધર્મ ઓળખી લેજો ભાઈ, ધર્મ ને છેટું પડ્યું તારા ભાઈ દુઃખ આયા હરુભાઈ.
સાચું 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 દાદા,
બાકી એક દાડો ભાઈ જગત ભલે હતા કદાચ ભાઈ ઝાલા હતા મકાન રાજપૂતને ના હાલતા, પણ એક દાડો એના એક રાજપૂત પાસે ના આવે મને ધર્મ ના કહેતા, કારણ કે આંખોનું ઝેર એવું બની ગયું ભાઈ રાજુભાઈ, આંખોનું ઝેર બન્યું ભાઈ, વિશ્વાસ ના કરે ભાઈ જગત હતા.
સાચું દાદા, સાચું દાદા,
પણ નવ વર વળીને એટલે જ આયા હિતુભાઈ, ગમે એવી નાયત હોય ભાઈ,
સાચું સાચું
પણ હરુભાઈ બાર હે ગૌ વિશ્વાસ છે ભાઈ કે ભોળાદના પાદરમાં બેઠો છે હુરો પૂરો, જે બોલે એ બની જાય છે.
સાચું દાદા.